સમગ્ર ગુજરાત સહિત પૂરા દેશમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેવામાં ડભોઈ નગરપાલિકા ખાતે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ હતી. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા, જેવા કે મોતીબાગ ખાતેથી વહેલી સવારે પ્રભાત ફેરી શરૂ કરી હતી, જે ટાવર ચોક મહાત્મા ગાંધીની પ્રતિમાએ પૂર્ણ કરવામાં આવી હતી. પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. વડોદરી ભાગોળ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરાયા અને સાથે નગરપાલિકા સભાખંડમાં તૈલચિત્રોને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ નગરપાલિકા કચેરીએ પ્રમુખ વિરેન શાહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યા. આ પ્રસંગે ચીફ ઓફિસર જયકિશન તડવી, ઉપપ્રમુખ મનોજ પટેલ, કારોબારી ચેરમેન તેજલ બેન સોની, વિશાલ શાહ, ડભોઈ નગરપાલિકાના મેનેજર મહેશભાઈ પરમાર સહિત ડભોઈ શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, નગર મહામંત્રી અમિત સોલંકી તેમજ નગરપાલિકા કોર્પોરેટરો તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
જી. પંચોતેરમાં ગણતંત્ર ગણતંત્ર દિવસ નિમિત્તે ડભોઈ નગરની જનતાને ખૂબ ખૂબ શુભકામનાઓ. આપનો દેશ, આપનું દર્ભાવતી સુખમય, નિરોગી રહે, સ્વસ્થ રહે એવી પ્રભુને, ભારત માતાને પ્રાર્થના કરું છું. સાથે સાથે વિકાસમાં વિવાદ નહીંના સૂત્ર સાથે દર્ભાવતી કેવી રીતે કાયમ થાય, પહેલાં જેવું નગર કેવી રીતે બને, એની પ્રાથમિકતાના ધોરણે પક્ષ વિપક્ષ સાથે રહી અમે કામ કરી રહ્યા છું. અને આગળ છવ્વીસ જાન્યુઆરી નું નવી બિલ્ડિંગમાં બી અમે લોકાર્પણ કરી રહીશું. એટલે આ ઐતિહાસિક ઇમારત જે અમારી નગરપાલિકાની છે, એ ઇમારતનું આજે કદાચ છેલ્લું છવ્વીસ જાન્યુઆરી અહીંયા પંચોતેરમું ગણતંત્ર દિવસ ઉજવીએ છીએ અમે. એટલે ભગવાનને પ્રાર્થના બી એવું કરીશું કે પંદરમી ઓગસ્ટ પહેલાં બી અમે ત્યાં શિફ્ટ થઈ જઈએ તો થોડા વિકાસના કામો પ્રગતિશીલ થાય. ફરીથી લોકોને ભારત માતા કી જય.
રિપોર્ટર વિકાસ ચતુર્વેદી, ડભોઈ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.